દક્ષિણ ગુજરાતના પરીક્ષાર્થીઓને અમદાવાદનો ધક્કો નહીં. સુરતમાં 5 સેન્ટર પર UPSCની પરીક્ષામાં ચેકીંગ બાદ પ્રવેશ આપ્યો, કેટલાક મોડા પડતા પ્રવેશ ન અપાયો.
સુરત શહેરમાં યુપીએસસીની ઈપીએફઓમાં એન્ફોર્સમેન્ટ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રોવિડન્ટ ફંડ કમિશનરની જગ્યાઓ માટેની પ્રવેશ પરીક્ષા 2025 યોજાઈ હતી, જે સવારે 9:30થી 11:30 વાગ્યા સુધી શહેરના કુલ પાંચ કેન્દ્રો પર લેવામાં આવી રહી છે. આ પરીક્ષા માટે 1605 ઉમેદવારો નોંધાયા છે. પરીક્ષાર્થીઓ સેન્ટર પર પહોંચી ગયા બાદ તમામનું ચેકિંગ કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કેટલાક પરીક્ષાર્થીઓ પ્રવેશ બંધ થયા બાદ આવતા તેમને પ્રવેશ આપવામાં ન આવ્યો. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને કોઈ ખલેલ ના પહોંચે અને શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. પરીક્ષા કેન્દ્રના બિલ્ડિંગમાં કોઈપણ પરીક્ષાર્થી તેમજ પરીક્ષા સાથે સંકળાયેલ કોઈપણ કર્મચારીઓ મોબાઈલ ફોન, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ તથા કોમ્યુનિકેશન ડિવાઇસ કે સિસ્ટમ રાખવા, લાવવા, લઈ જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. સુરતમાં કુલ પાંચ પરીક્ષા કેન્દ્રો પરથી ઉમેદવારો યુપીએસસીની પ્રવેશ પરીક્ષા આપવા પહોંચી ગયા છે અને ચેકિંગ બાદ પ્રવેશ આપવામાં આવ્યો છે. સુરત જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથ પરમારે જણાવ્યું કે સુરતમાં પાંચ પરીક્ષા સેન્ટરોની અંદર યુપીએસસીની ઈપીએફઓની પરીક્ષા લેવાઈ રહી છે. આ માટે પરીક્ષા તંત્ર સજ્જ છે, જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ પણ સજ્જ છે. કોઈપણ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે. ઈપીએફઓમાં જે અત્યારે ફિલ્ડ પ્રમાણે જે હું ચૂઝ કરીશ સિવિલ સર્વિસીસમાં, તો એ પ્રમાણે સારું એવું કોન્ટ્રીબ્યુશન આપી શકીશ. પરીક્ષાર્થી રાની મિશ્રાએ જણાવ્યું કે હું બરોડાથી આવી છું. છેલ્લા 6થી 8 મહિનાથી તૈયારી કરી રહી હતી. મને લાગે છે કે પેપર સારું જશે. આમ તો તૈયારી કરી છે, હવે જોઈએ. રોજ 6થી 7 કલાક અભ્યાસ કરતી હતી. ફેમિલી એકદમ સપોર્ટિવ છે. મમ્મી પપ્પા એકદમ ફૂલ સપોર્ટ કરતા હતા.
मेरा नाम रानी मिश्रा। हम यहाँ TNT school में आए हैं UPSC EPFO की एग्ज़ाम देने। Let's see, preparation के हिसाब से पेपर ऐसे अच्छा जाना चाहिए। लास्ट 6 टू 8 मंथ से प्रिपेयर कर रहे थे एंड देखते हैं कैसा आता है पेपर। पेपर अभी देंगे तो देखते हैं कैसा आता है, उस हिसाब से।
घबराहट हो रही है?
ना, नॉर्मली।
आपको विश्वास है अच्छा ही जाएगा?
हाँ, मेहनत की है तो अच्छा जाएगा।
स्मित गुप्ता, वापी से बिलोंग करता हूँ। बाकी मेरी जो तैयारी हुई है, ये दिल्ली से हुई है। मैंने मास्टर्स भी दिल्ली से ही किया है और इसकी तैयारी चल रही थी, क्योंकि मैं इसके पहले UPSC prelim दिया था 2024 में और अभी उसी का कंटिन्यू चल रहा हूँ। मैं as a assistant professor, computer science assistant professor work कर रहा हूँ वापी में और
आप वर्क कर रहे हो, उसके साथ प्रिपरेशन कैसे?
प्रिपरेशन इसलिए क्योंकि वहाँ जब वर्क करता हूँ, साथ में थोड़ा बहुत समय मिल जाता है। सिलेबस कुछ हार्ड नहीं है मेरे लिए एक प्रकार से, क्योंकि UPSC देता हूँ तो सोचा इसको भी मैं थोड़ा दे लेता हूँ, देखूँ कैसा है।
प्रिपरेशन कैसी रही?
प्रिपरेशन के लिए मैं अभी सिर्फ normally model paper, question paper solve कर रहा हूँ तो और जो अकाउंट हैं, लेबर लॉ हैं, मैथमेटिक्स है, इसके लिए मैंने डायरेक्ट यूट्यूब चैनल ही फॉलो किए। कुछ स्पेसिफिक चैनल थे जो सिलेबस का डायरेक्ट सर्च कर किया था।